આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે કતારગામ વિસ્તારમાં ગઈકાલે રોડ શો યોજ્યો હતો, જેમાં અરવિંદ કેજરીવાલની ગાડી પર પથ્થરમારો થતા ભારતીય જનતા પાર્ટી અને આપના કાર્યકરો હાથમાં દંડા લઈને એકબીજા પર બાખડી પડતા હાલ પોલીસ ફોર્સ દ્વારા ઘટના સ્થળે પહોંચી મામલો થારે પાડવાની કોશિશ કરી હતી. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાનને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. તો કતારગામ વિસ્તારમાં કારમાં નીકળેલ અરવિંદ કેજરીવાલના રોડ શો પર મગનનગર નજીક ધનવોરા કોમ્પ્લેક્સ પાસે પથ્થરમારો થયો હતો. બે પથ્થરો કારના બોનેટ સહિતના ભાગ પર પડ્યા હતા. સદનસીબે કોઈને પથ્થર વાગ્યા નહોતા. જોકે ત્યારબાદ પોલીસ કાફલો અને સુરક્ષા દળના જવાનો મોટી સંખ્યામાં મોટરકારની આસપાસ ગોઠવાઈ જવા પામ્યા હતા. કતારગામ વિસ્તારમાં અરવિંદ કેજરીવાલના રોડ શો દરમિયાન ભાજપ અને આપના કાર્યકરો આમને સામે આવી જવા પામ્યા હતા, જેથી સંઘર્ષ સર્જાયો હતો. જોકે સમગ્ર મામલે પોલીસે ગંભીરતા દાખવી હતી. સાથે જ મામલો ઉગ્ર બને તે પહેલા શાંત પાડી દેવામાં આવ્યો હતો. કતારગામ મગરનગર પાસે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર જૈનિસ કાતરિયા અને અન્ય લોકો મોદી મોદીના નારા લગાવતા હતા, ત્યારે આપનો રોડ શો ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. બંને વચ્ચે વાતાવરણ તંગ થતા એકબીજાને લાકડીના ફટકા મારતા દ્રશ્યો સામે આવ્યા હતા. તો અરવિંદ કેજરીવાલે પથ્થરમારા પર નિવેદન આપતા જાહેરમાં કહ્યું હતું કે જો આ લોકોએ કામ કર્યા હોત તો આજે પથ્થર ફેંકવા ન પડ્યા હોત. 4 દિવસ પહેલા એના નેતા કહે છે કે કેજરીવાલની આંખો અને પગ ભાંગી નાખીશું. અમે ક્યાં કોઈનું કંઈ બગાડ્યું છે? ક્યાં કંઈ ખોટું કામ કર્યું છે? અમે તો સ્કૂલ બનાવીશું તો કયા આ લોકો કહે છે કે પગ ભાંગી નાખીશું. અમે કહીએ છીએ હોસ્પિટલ બનાવીશું તો આ લોકો કહે છે આંખ ફોડી નાખીશું. અમે વીજળી સસ્તી કરીશું કહીએ છીએ તે હુમલો કરે છે. અમે કામ કરીએ છીએ, તમે કામ કરો ને. ગાળો આપવાથી કોઈનું ભવિષ્ય બનવા નથી વગેરે તેને જણાવ્યું હતું. કતારગામમાં આપના કાર્યકર્તાઓની દાદાગીરી સામે આવી છે. કેજરીવાલના રોડ શો માટે ડિવાઈડર તોડી નાખ્યા હતા. કતારગામ ધર્મોરા વિસ્તારમાં રેલી માટે ડિવાઈડર પણ તોડી નાખ્યા હતા. પાલિકાને ફરિયાદ મળતા ફરી ડિવાઈડર બનાવવા પહોંચી જતા જે આપના કાર્યકર્તાએ દાદાગીરી કરી ડિવાઈડર બનાવવાના સાધનો તોડ્યા હતા. આપ અને મનપાના કર્મચારી વચ્ચે ઝપાઝપી પણ થઈ હતી. તો કતારગામ પોલીસ મથકમાં મનપાના આસિસ્ટન્ટ એન્જિનિયર હેમંત પટેલે ફરિયાદ નોંધાતા જ પોલીસે આપના કાર્યકરો પિયુષ વરસાણી, તુલસ લલૈયા અને રજનીકાંત વાઘાણી વિરુદ્ધ ગુનો નોંધી ડિટેન કર્યા છે.